રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, પરંતુ આના થોડા દિવસો પહેલા જ અભિનેતા રણવીર શૌરીએ માફી માંગી છે. મળતી માહિતી અનુસાર રણવીર શૌરીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ પર તેની પહેલાની ધારણા કે વિચારને લઈને માફી માંગી. તો અગાઉ તેઓ આ મંદિરના નિર્માણના વિરોધમાં હતા અને ત્યાં હોસ્પિટલ અથવા સ્મારક બનાવવામાં આવે તેવું ઈચ્છતા હતા, પરંતુ હવે રણવીર શૌરીએ તેના આ વિચાર પર માફી માંગી છે. રણવીર શૌરીએ માફી માંગતી સોશિયલ મીડિયા પર પોસ્ટ લખી, જેમાં તેણે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અને તેમના મૂલ્યો માટે ઊભા ન રહેવા પર શરમ અનુભવતો હોવાનું જણાવ્યું હતું. ફેન્સ અને સેલેબ્સે રણવીરની હિંમતની પ્રશંસા કરી હતી. રણવીર શૌરીની આ પોસ્ટને ફેન્સ અને સેલેબ્સ તરફથી ઘણી કોમેન્ટ્સ મળી છે. મહત્વનું છે કે કંગના રનૌતને રણવીરની પોસ્ટને like કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.